નમસ્કાર મિત્રો, હું હરિશ વેકરિયા સ્વાગત કરું છું તમારું મારા નવા વિડીયોમાં. આશા કરું છું કે તમે બધા સ્વસ્થ હશો અને મસ્ત હશો. આ ચેનલ ઉપર આપણે વાત કરીએ છીએ કે સાદી અને અસરકારક ઘરેલું ઉપાયોની. આજે વાત કરવી છે લૂની, એટલે કે ગરમીમાં થતા તીવ્ર તાપથી બચવા માટે શું ખાવું અને શું પીવું જોઈએ. લૂ શું છે અને કેવી અસર કરે છે? લૂ એ ગરમીના દિવસોમાં થતો એક તાપઘાત છે, જેના કારણે શરીરમાં પાણીની ઉણપ, તાવ, બેહોશી કે માથું દુખવું થઈ શકે છે. ખાસ કરીને બાળકો, વડીલો અને ગામડે કામ કરતા મજૂરોને વધુ અસર કરે છે. લૂથી બચવા માટે શું ખાવું અને શું પીવું? પેલું કે છાશ. દરરોજ બપોરે એક ગ્લાસ છાશમાં જીરું અને મીઠું નાખીને પીવો. આ શરીરમાં ઠંડક લાવે છે અને લૂથી બચાવે છે. બીજું, લીંબુ શરબત. એક ગ્લાસ પાણીમાં લીંબુનો રસ, થોડી ખાંડ અને નમક ભેળવીને દરરોજ પીવો. આ શરીરમાં ઇલેક્ટ્રોલાઇટ બેલેન્સ રાખે છે. ત્રીજો કે તડકામાં જતા પહેલા કાચો પ્યાજ ખાવો. ડુંગળી શરીરને લૂથી રક્ષણ આપે છે. આને બપોરે તમે જમવા સાથે પણ ખાઈ શકો છો. ચોથું, કોકમ શરબત. કોકમનું શરબત એ આયુર્વેદમાં શીતલ ગુણ ધરાવતું પીણું છે. સપ્તાહમાં બે ત્રણ વખત એક ગ્લાસ કોકમનું જ્યુસ પીવો. આ ગરમી સામે લડવામાં ઘણું ઉપયોગી છે. પાંચમો ઉપાય છે તરબૂચ અને સાકરટેટી. દરરોજ દિવસ દરમિયાન તરબૂચ અને સાકરટેટી ખાવાથી શરીરમાં પાણીની ભરપૂરતા રહે છે. આનાથી તમને ગરમી અસર નહીં કરે. અને ખાસ ટિપ્સ ધ્યાન રાખો કે બહાર નીકળતા પહેલા માથું ઢાંકવું, હળવા રંગના કપડાં પહેરવા અને સતત પાણી પીતું રહેવું. પાણીની ઉણપ થવાથી લૂની અસર વધારે થાય છે. તો આશા કરું છું કે આ વિડીયો તમને પસંદ આવ્યો હશે. તો ચાલો હવે મળીએ બીજા નવા વિડીયોમાં.